સૌનું સ્વાગત છે, આપ સૌનું સ્વાગત છે, આપ સૌનું Vidyakul Gujarati Commerce ચેનલની અંદર. આજે આપણે ભણવાના છે ચેપ્ટર નંબર સાત નો સૌથી અગત્યનો ટોપિક, જેનું નામ છે જાતિ પ્રમાણ. ઓકે, એક હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી, એની જાણકારી આપણે આ ટોપિકની અંદર આજે આપણે સમજવાના છીએ. બોર્ડની પરીક્ષા અને તમારા આવનારા તમામ પરીક્ષાઓના રાઉન્ડની અંદર પણ આ જે ટોપિક છે ત્રણ માર્ક્સમાં અથવા પાંચ માર્ક્સમાં પૂછાતો હોય છે. આમાંથી ઘણા બધા આંકડા છે એમસીક્યુમાં અને એક માર્કમાં પણ પૂછાતા હોય છે ભાઈ. એટલા માટે મેં મોસ્ટ આઈએમપી ટોપિક તમારી સાથે આજે શેર કરવા નક્કી કર્યું છે, અને એ પણ એક સરસ મજાની પીપીટી દ્વારા, જે ખૂબ આપણે મહેનત કરીને બનાવી છે તમારા માટે. પણ એના માટે દીકરાઓ ધ્યાન એ રાખવાનું છે કે જે જાતિ પ્રમાણ છે એની ટૂંકનોંધ એક્ઝામની અંદર ત્રણ માર્ક્સની અંદર પૂછાય છે, કે ઘણી બધી વાર પાંચ માર્ક્સમાં પણ પૂછાય છે. એકની અંદર એક મોટું મોટું કોષ્ટક પણ આપેલું છે, તો કોષ્ટકની સાથે કામ કઈ રીતે કરવું અને જાતિ પ્રમાણવાળો મુદ્દો કઈ રીતે પરીક્ષામાં આપણે લખવો, તો હું તમારી સાથે આજે શેર કરવાનો છું. એ શેર કરતાની સાથે એક વાત તમને કહેવાની, સાતમું ચેપ્ટર બોર્ડની પરીક્ષામાં પંદર માર્ક્સનું હશે, ફિફ્ટીન માર્ક્સ. એટલે જે પંદર માર્ક્સનું ચેપ્ટર હોય એમાંથી ઘણા બધા ટોપિક એવા હોય કે જેને પરીક્ષામાં કામમાં લઈ શકાય એવા હોય, તો એને આપણે કામમાં લેવા પડશે અને એની શરૂઆત આજથી કરીએ. તો સાતમું ચેપ્ટર વસ્તી છે અને સરસ મજાનો ટોપિક છે જાતિ પ્રમાણ. ઓકે, અને સ્ત્રી પુરુષનું પ્રમાણ એવું પણ કહેવામાં આવે છે. એક વાત ખાસ ખાસ સમજવાની કે પાઠ્યપુસ્તકમાં જે ટાઇટલ આપ્યું ને, ટાઇટલની બાજુમાં જ વ્યાખ્યા છે કે દર એક હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા, એને કહેવાય જાતિ પ્રમાણ. અને અહીંયા જે જાતિ પ્રમાણ છે એ જ આપણને દર્શાવે છે કે ભારતની અંદર સ્ત્રીઓ અને પુરુષો છે એની સંખ્યા same same fifty percent fifty fifty percent નથી, પચાસ ટકા પચાસ ટકા નથી. ઓકે, જો હોય તો તો એ આદર્શ પરિસ્થિતિ કહેવાય, પણ એ નથી. અને એના બહુ બધા રીઝન છે જે આપણે અહીંયા સમજવાના છે. તો પહેલાં તે જાણવું પડે કે શું છે જાતિ પ્રમાણ. તો બેઝિક વ્યાખ્યા આપી છે. આ એક માર્કની અંદર પરીક્ષા, આ જેટલું ગ્રાફિક્સ તમને દેખાય જેટલું તો હું તમને કહી રહ્યો છું બધું પરીક્ષામાં લખી શકો. હા, આવી રીતે રજૂ કરવા નહીં જતા, નહીં તો ટાઈમ ઘટશે. હા, પણ તમે પોઈન્ટ ટુ પોઈન્ટ પાડીને લખી શકો છો. તો વ્યાખ્યા શું છે જાતિ પ્રમાણની? દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કે પ્રમાણને શું કહેવાય? સ્ત્રી પુરુષનું પ્રમાણ અથવા તો જાતિ પ્રમાણ. અચ્છા, જાતિ પ્રમાણના અન્ય બે નામ છે, સ્ત્રી પુરુષનું પ્રમાણ અને લિંગ પ્રમાણ. તો અન્ય નામ પૂછાય જાતિ પ્રમાણના, મેન્શન કરી શકો. આવા જાતિ પ્રમાણ હોય સરખે સરખું, મતલબ એક હજાર પુરુષો એક હજાર કે એની નજીક સ્ત્રીઓ છે તો ઓકે ઓકે નો પ્રોબ્લેમ. પણ એક હજાર પુરુષો કરતા સ્ત્રીઓ ઓછી હોય તો ક્યાં પ્રોબ્લેમ આવે? તો એ અહીંયા છે. વિષમતાનો મતલબ શું થાય કે દર એક હજાર પુરુષો એ દર એક હજાર સ્ત્રીઓ નથી, એને કહેવાય વિષમતા. મતલબ જેટલો ડિફરન્સ છે એને કહેવાય વિષમતા. અને આ વિષમતાની અસર આપણા ઉપર શું થાય, આપણા દેશ ઉપર શું થાય? તો કીધું છે કે સ્ત્રી પુરુષના પ્રમાણમાં વિષમતા હોય, it means કે સ્ત્રીઓ પુરુષો જેટલી ન હોય તો સમાજ વ્યવસ્થામાં, પ્રજનનમાં, કુટુંબની વ્યવસ્થા, દેશની અર્થવ્યવસ્થા, એ બધા અનેક પ્રશ્નો ઊભા થાય. ઘણા બધા એવા કામ છે, ઘણા બધા એવા ઉદ્યોગ ધંધાઓ છે જેમાં સ્ત્રીઓ વગર કામ, ઘણી બધી સર્વિસીસ સેવાઓ એવી છે જે સ્ત્રીઓ વગર ચાલવી પોસિબલ નથી. ફોર એક્ઝામ્પલ પ્રાઇમરી એજ્યુકેશન, પ્રાથમિક શિક્ષણ, સ્ત્રીઓ વગર પ્રાથમિક શિક્ષણ પોસિબલ નથી. પુરુષોને પ્રાથમિક શિક્ષણ આપી શકાય, આપવા મોકલી શકાય એવી વ્યવસ્થાઓ નથી. બહુ બધા બહુ બધા એવા વિદ્યાર્થીઓ તમે અત્યારે મને જોઈ રહ્યા છો એવા હશે કે જુનિયર કેજી, સિનિયર કેજી, પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, આ ધોરણ સુધીના ધોરણો આપણે છે એ લેડી ટીચર પાસે ભણ્યા હશે. એનું રીઝન છે કે એમની પાસે જે કમ્પેશન છે, એમની જે સહાનુભૂતિ છે, દયા છે, પ્રેમભાવ છે, એમની પાસે મોસ્ટલી વધારે હોય. પુરુષોમાં એટલી લાંબી સહન શક્તિ, ધીરજ શક્તિ ન હોય. તો આ બધા પ્રશ્નો બહુ બધી જગ્યાએ ઊભા થાય અને એ પ્રશ્નો ન ઊભા થાય તો એના માટે પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓ હોવી આવશ્યક છે. શા માટે આ ટોપિક આપણે ભણવાનો? એટલા માટે ભણવાનો કે પહેલી વસ્તુ જાણીએ તો ખબર પડે ને કે દરેક હજાર પુરુષો સ્ત્રીઓ કેટલી ઓછી છે. અને જો આંકડા આપણી પાસે એક વખત આવી જાય તો આંકડા આવી જાય તો એના નિવારણ માટેના આપણે રસ્તાઓ શોધી શકીએ, શું કરી શકાય કે જેથી આનો સંખ્યા વધારી શકાય, એવા કયા કયા પ્રોબ્લેમ છે જેના કારણે દર એક હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા વધારે નથી થતી, તો એ જાણી શકાય અને એના એના નિવારણ માટે, એના સોલ્યુશન માટે પગલાઓ આપણે લઈ શકીએ. તો એટલા માટે Jati praman છે આપણે શોધવું આવશ્યક છે અને એટલા માટે આપણે અહીંયા Jati praman વિશેની અસરકારક ચર્ચાઓ કરવાનો પ્રયત્ન કરીશું. ઓકે, અચ્છા, બીજું એ કે Jati praman શા માટે આટલું બધું અસમાન છે, એવું શું બને છે આપણે દેશમાં કે એના કારણે સ્ત્રીઓની સંખ્યા હર હંમેશ ઓછી જ રહે છે, વધતી જ નથી. છેક ઓગણીસો એકની વાત કરીએ ને ત્યારથી લઈને બે હજાર અગિયાર સુધી ભારતમાં સ્ત્રીઓની સંખ્યા પુરુષોની કમ્પેરિઝનમાં ઓછી રહી છે. તો શા માટે અસમાનતા છે? પુરુષોનું પલડું ભારે અને સ્ત્રીઓનું ઓછું કેમ? એટલા માટે કે એવી માન્યતા કહેવામાં આવી છે કે ભારત કેવો દેશ છે ભાઈ? પુરુષ પ્રધાન દેશ છે. પુરુષોની અહીંયા બહુમતી ચાલે છે. દરેક કામમાં, દરેક વ્યવહારમાં, દરેક સંસ્કારમાં, દરેક કાર્યમાં પુરુષોને સ્ત્રીઓ કરતા વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આપણા ભારતીય સમાજની અંદર ભૂતકાળથી અહીંયા કીધું છે કે પુરુષોને દરેક બાબતમાં, ઈ જાય પોષણ હોય, શિક્ષણ હોય, રક્ષણ હોય, વ્યવસાય હોય, રોજગારી હોય, ઇવન જન્મ આપવાની બાબતમાં લોકોને સૌથી પહેલા પુત્ર જોઈએ છે, પુત્રી નહીં. એટલે એ દ્રષ્ટિએ પુરુષોને સ્ત્રીઓ કરતા વિશેષ મહત્વ આપવામાં આવે છે. અને એના કારણે થાય શું થાય, કીધું છે કે ભાઈ એક તો પુરુષ પ્રધાન દેશ છે, ઓકે, પણ અહીંયા કેટલીક સામાજિક માન્યતાઓ છે, બરાબર. આપણા દેશમાં એક આપણે સાતમા ચેપ્ટરમાં ઇનકેસ તમારામાંના ઘણા ભણી ગયા હશો તો ખ્યાલ હશે કે પુ નામના નરકમાંથી તારે તે પુત્ર, આપણો વંશવેલો આગળ વધારે તે પુત્ર. એટલે પુત્ર પ્રાપ્તિની ઘેલ છે આપણને બધાને છે, પુત્ર પુત્ર જોઈએ, પુત્ર જોઈએ. અને એના કારણે છોકરીઓને પૂરેપૂરું પોષણ, શિક્ષણ, રક્ષણ આ બધું આપવામાં નથી આવતું. પોષણ એક તો ખોરાક નથી આપવામાં આવતો, આરોગ્યની સગવડ સ્ત્રીઓને પુરુષો જેટલી આપવામાં નથી આવતી, ભણાવવામાં નથી આવતી સ્ત્રીઓને, સાર સંભાળ રાખવામાં નથી આવતી. ઓકે, ઇવન ત્યાં સુધી કે લગ્ન વ્યવસ્થા આપણા દેશમાં જે જૂના જમાનામાં હતી, એમાં દહેજ પ્રથા હતી, દૂધ પીતી પ્રથા હતી. એ પણ કોના માટે? સ્ત્રીઓ માટે. દહેજ પ્રથામાં દહેજ કોની પાસે માંગવામાં આવે? સ્ત્રીના પક્ષ પાસેથી, છોકરી પક્ષ પાસેથી, છોકરાઓ દ્વારા. તો એ હતી પ્રથા. અને એના કારણે પણ ઘણા બધા સમાજો એવા છે કે જે હાલની તારીખે પણ પુરુષો કરતા સ્ત્રીઓને ઓછું મહત્વ આપે છે, કારણ કે આ બધા રીઝન છે જે એમને પ્રેરે છે કે ભાઈ દીકરીઓ પ્રત્યે દુર્લક્ષ સેવું. દુર્લક્ષ સેવવું એટલે શું? ઇગ્નોર કરવી છોકરીઓને પુરુષોની કમ્પેરિઝનમાં. અને એનું રીઝન એ છે કે કન્યાઓના નાની ઉંમરે લગ્ન થઈ જાય, વધારે પડતી પ્રસૂતિ એટલે માતા બાળક વધારે પડતા બાળકોને જન્મ આપે તો માતા અને બાળક બંનેનું મૃત્યુ થાય. મહિલાઓના બાળ મૃત્યુ દર પુખ્ત વય એટલે મોટી ઉંમરની પંદર વર્ષ કે એના કરતા વધુ ઉંમરની સ્ત્રીઓ, એના મૃત્યુ દર ખૂબ વધારે છે. આપણા દેશમાં સમસ્યા શું છે કે સ્ત્રીઓ ક્યાંય સેફ નથી. ક્યાંય સેફ નથી એટલે શું ભાઈ? કે માતાના ગર્ભમાં સેફ નથી, અબોર્શન કરાવી નાખવામાં આવે છે. ઇન કેસ ઇવન બાળકી જન્મે તો પેલા દહેજ મોટા થઈને ન આપવું પડે એટલે દૂધ પીતી પ્રથા હવે તો ઓલમોસ્ટ ખતમ થઈ ગયું છે. દૂધ પીતી પ્રથા હવે તો બાળકને જન્મ જ નથી આપતા, એમના બસ કે ભાઈ જાતિ પરીક્ષણ કરો, માતાના પેટમાં છે જો સ્ત્રી બાળક છે નહીં જરૂર, પુરુષ બાળક છે તો ઓકે ઓકે, એટલે સ્ત્રી બાળક છે તો પછી અબોર્શન કરી નાખો, નહીં જોતું. દૂધ પીતી પ્રથાનું એડવાન્સ વર્ઝન અબોર્શન છે હવે, હે ને. સ્ત્રીઓના રેપ થાય છે, ડોમેસ્ટિક વાયોલન્સ ને ઢગલાબંધ ઢગલાબંધ અત્યાર અત્યાચારો છે જે અત્યારે ચાલી રહ્યા છે ભાઈ. અને આ બધાને રીઝનના કારણે પરિણામ એ આવે, રિઝલ્ટ એ આવે કે પુરુષોની કમ્પેરિઝનમાં સ્ત્રીઓની સંખ્યા ઓછી છે આપણા દેશમાં. વાસ્તવિક સ્થિતિ શું કહે છે? આંકડો યાદ રાખવા જો પરીક્ષામાં એમસીક્યુમાં કે એક માર્ક્સની અંદર પૂછાયા કે ભારતનો એકમાત્ર પાઠ્યપુસ્તક પ્રમાણે એકમાત્ર રાજ્ય છે કેરળ, કે જેમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા હતી એક હજાર ચોર્યાસી. એકમાત્ર રાજ્ય કેરળ છે. એ સિવાયના દરેક રાજ્યમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા ભારત દેશમાં ઓછી છે. અને આ જે સમસ્યા છે એ આપણે ખાસ ધ્યાનમાં લેવા જેવી છે. એકમાત્ર કેરળ રાજ્ય જેમાં એક હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા વધુ અને બાકીના બધા રાજ્યમાં એક હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા ઓછી. અને આ આ સમસ્યા આપણને એ ચિંતાનું કારણ સમજવા જોઈએ, હે ને, કે ભાઈ શા માટે એવા પ્રોબ્લેમ્સ આપણા દેશમાં થઈ રહ્યા છે? કારણ કે આ સામાજિક, આર્થિક અને સામાજિક માન્યતાઓ આપણી એવી છે, આ આર્થિક માન્યતાઓ આપણી છે, સ્વાસ્થ્યને લગતી સાર સંભાળ પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓને લેવામાં નથી આવતી અને એના કારણેથી આ બધી સમસ્યા ઊભી થાય છે. અચ્છા, આ સમસ્યાઓ તો છે જ, પણ આ સમસ્યાઓના સાપેક્ષમાં કમ્પેરિઝનમાં આંકડાઓ તમે જોઈ શકો છો, બરાબર? આ આખે આખું ચાર્ટ, આખે આખું ટેબલ આપણે પાઠ્યપુસ્તકમાં પણ છે, બુકની અંદર પણ છે. તો સવાલ એ થાય કે સાહેબ આમાંથી પાકું કેટલું કરવાનું? હું તમને સિમ્પલ આઈડિયા આપું. પાકું છે એ માત્ર છેલ્લા બે આંકડા આપણે કરવાના છે. ભારતનો જાતિ પ્રમાણનો આંકડો કેટલો હતો? નવસો ને ચાલીસ. અને ગુજરાતનો જાતિ પ્રમાણનો આંકડો કેટલો હતો? નવસો ને અઢાર.
કયા વર્ષની અંદર? બે હજાર અગિયારની અંદર. આ આંકડો પાકો કરો. તો પછી બીજું બાકીના આંકડાનું શું કરવાનું? બાકીના આંકડાનું વલણ યાદ રાખવાનું. તમે ધ્યાનથી જોશો તો ભારતનું જાતિ પ્રમાણ છે ને, મતલબ ભારતમાં દર ઓલ ઓવર ઇન્ડિયામાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા જો અહીંયા સુધી ઘટતી જતી હતી, અહીંયા સુધી આટલા સમય સુધી શું હતું? વલણ ઘટતું જતું હતું, સતત ઘટાડો જોવા મળતો હતો. પણ પછી ભારત સરકારે ઘણા બધા પ્રેરણાદાયક, આવકારદાયક, સારા સારા મસ્ત મસ્ત પગલાઓ લીધા. કયા કયા પગલાઓ લીધા? તો કે જો અહીંયા ભારત સરકારે એવું એનાલિસિસ કર્યું, તેમને જાણવા મળ્યું કે ભાઈ ઓગણીસો ને એક થી લઈ અને ઓગણીસો એકાણું, ઓકે, ઓગણીસો એક થી લઈને એકાણું જે અમે બોક્સ બનાવ્યું એ, તો એમાં દર હજાર પુરુષ સ્ત્રીઓની સંખ્યા ઘટતી જતી હતી. અને એ ઘટતી જતી સ્ત્રીઓને વધારવા માટે ભારત સરકારે શું કર્યું? બેટી બચાવો અભિયાન શરૂ કર્યું, દીકરી જન્મને પ્રોત્સાહન શરૂ કર્યું. દીકરી જન્મ દીકરી જન્મે એટલે સરકાર તરફથી કોઈને કોઈ સહાય મળે. એવન સ્ત્રી શિક્ષણને મહત્વ આપ્યું. આ બધાના પરિણામ સ્વરૂપ શું થયું? બે હજાર એક અને બે હજાર અગિયાર એમાં સ્ત્રીઓની સંખ્યા ઘટવાને બદલે વધી. અને જે વધી એ અહીં તમે જોઈ શકો છો કે નવસો બોતેર, નવસો પચાસ, નવસો એકતાલીસ, નવસો સત્યાવીસ, આ બધું ઘટતું જતું. તો એ ઘટવાને બદલે શું થયું? વધ્યું. નવસો તેત્રીસ અને નવસો ચાલીસ થઈ ગયા. અને આ દર્શાવે છે કે દેશની અંદર છે એ જાતિ પ્રમાણ ભારત દેશમાં ઓલ ઓવર નજીવું વધ્યું છે. બહુ ઝાઝું આપણે કઈ વખાણ કરવા જેવું નથી, નજીવું એટલે બહુ ઓછું નજીવું વધ્યું છે. એટલે એ આપણે અહીંયા સમજી શકીએ કે ભારત સરકારે પગલાં લીધા, આ બધી યોજનાઓ બહાર પાડીને, અભિયાનો ચલાવીને, અને એના કારણે વધારો થયો છે, પણ નજીવો. તો પરીક્ષામાં લખી શું શકાય આંકડા યાદ રાખ્યા વગર? માત્ર વર્ષ ઓગણીસો એક થી લઈને ઓગણીસો એકાણું સુધી ભારતમાં દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા ઘટતી જતી હતી, પણ ત્યાર પછી સરકારે બેટી બચાવો અભિયાન અને દીકરી જન્મને પ્રોત્સાહન આપ્યું, એના કારણે બે હજાર એક અને અગિયારમાં નજીવો વધારો થયો છે. અને વધારો થઈને પછી આંકડો યાદ રાખવાનો બે હજાર અગિયારનો, કયો? નવસો ચાલીસ, કે બે હજાર અગિયારમાં ભારતમાં દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા નવસો ચાલીસ હતી. ગુજરાતમાં તો ઓર ખતરનાક બાબત છે, ઓર ભાઈ શરમજનક બાબત છે આપણા માટે કે ઓગણીસો ને એક થી લઈ અને બે હજાર અગિયાર સુધી ગુજરાતમાં જાતિ પ્રમાણ દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા સતત અને સતત ઘટતી ગઈ છે, સતત અને સતત ઘટતી ગઈ છે. અને એ દર્શાવે છે કે જાતિ પ્રમાણના મામલે ગુજરાત વિકસિત દેશ હોવા છતાં સારો નથી. અને એકલો ગુજરાત નહીં, પંજાબ ને હરિયાણાના બધા વિકસિત રાજ્યો છે ને, ત્યાં પણ દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા એટલી નથી. એ વળી પછી સમસ્યા ને આપણા માટે. તો ચલો જોઈએ ગુજરાતમાં શું લેવા એવું બને છે કે સ્ત્રીઓની સંખ્યા વધતી જ નથી, ઘટાડવા ઘટાડાનું કારણ શું, રીઝન શું, હે ને? તો આ ચાર્ટ તમને બતાવે છે કે નવસો ચાલીસ, નવસો છત્રીસ, નવસો એકવીસ, નવસો અઢાર કન્ટિન્યુઅસલી આપણી સંખ્યા ઘટી રહી છે. સતત અને સતત સ્ત્રીઓની સંખ્યા આપણને ઘટતી જતી જોવા મળે છે. અને જે ઘટતી જતી જોવા મળે છે, ઓકે, એનું રીઝન, તો એનું રીઝન બહુ બધા છે. પુત્ર પ્રાપ્તિની ઘેલછા એ કહી શકો કે ભાઈ સામાજિક પરિબળો આપણા એવા છે કે ભાઈ પુત્ર જ જોઈએ આધુનિક યુગમાં. અને એના કારણે શું પરિણામ આવ્યું છે કે આધુનિક યુગમાં જે તબીબી સાધનો જે હકીકતમાં બાળકને જન્મ આપવા માટે બનાવેલા છે, ઓકે, બાળકને જન્મ આપી શકે, બાળકનું શરીર માતાના ગર્ભમાં કેટલું વિકસિત થઈ રહ્યું છે. એક બહુ સરસ મજાની ટેકનોલોજી સોનોગ્રાફી શેના માટે વિકસી છે ભાઈ? તો એના માટે વિકસી છે કે સોનોગ્રાફીની મદદથી જ્યારે માતાના પેટમાં બાળક હોય ત્યારે તમે ચેક કરી શકો કે બાળક કેટલું તંદુરસ્ત છે, કેટલું સારું છે. એ ટેકનોલોજી ખોટા કામ માટે યુઝ કરવામાં આવે છે, જાતિ પરીક્ષણ માટે યુઝ કરવામાં આવે છે, જેથી જાણી શકાય કે આવનારું બાળક પુરુષ છે કે સ્ત્રી, બેબી ગર્લ કે બેબી બોય. અને જો ખબર પડે કે બેબી ગર્લ છે તો સ્ત્રી ભ્રૂણ હત્યા, ઇંગ્લિશમાં એને કહેવાય એબોર્શન, હાવ દેશી ગુજરાતીમાં કહું તો બાળક પડાવી નાખવું, આવું આ પ્રોસેસ થાય છે. અને એ પ્રોસેસ ગુજરાતમાં મોટા પાયે અહીંયા એવું કીધું છે કે ભાઈ ચાલુ છે. કાયદા એવું નથી કે સરકારે નથી બનાવી, કે જ છે સરકાર જો કે આ જે કાયદે ગેરકાયદેસર રીતે સ્ત્રી ભ્રૂણ હત્યા થાય છે એને અટકાવવા માટે સરકારે કાયદાકીય પ્રતિબંધો જરૂર બનાવ્યા છે, પણ કાયદાનો અમલ માત્ર ને માત્ર કાગળ ઉપર રહી જાય છે, ઓનલી ફોર કાગળ. કાયદાનો દુરુપયોગ, બરાબર, દુરુપયોગ તો કરે એવો કાયદો જ નથી, કાયદો સીધો ને સટ છે, આ કરવા નથી ને કરો તો આટલી દંડ અને આટલી જેલ, આટલી સજા છે. પણ છતાં પણ છતાં ઘણી બધી જગ્યાએ ઘણી બધી જગ્યાએ આ સ્ત્રી પુરુષની અસમાનતા માટેના પ્રયત્નો ચાલુ છે, મતલબ સ્ત્રી ભ્રૂણ હત્યા માટેના પ્રયત્નો ચાલુ છે, એવું અહીંયા આપણને કહેવામાં કહેવા માંગે છે. પાઠ્યપુસ્તકમાં પણ એવું કીધું છે કાયદા છે પણ કાયદાનો અમલ ખાલી કાગળ ઉપર છે, બરાબર. હંમેશા ધ્યાન રાખવું કે માત્ર સરકારથી દેશ નહીં ચાલે, સરકાર કાયદા બનાવે એનું પાલન કરવાની જવાબદારી આપણી છે. આપણે જ્યાં સુધી પાલન નહીં કરીએ, આપણે જ્યાં સુધી કાયદાને માન નહીં આપીએ ત્યાં સુધી કાયદા કામ ના શું. ઓકે, ટ્રાફિકનો નિયમ છે બહુ સાદો સિમ્પલ કે રેડ લાઇટ આવે તો ઊભા રહી જાઓ, ગ્રીન લાઇટ આવે તો વાહન ચલાવો. એ ન એ ન માનીએ, કોઈ ન માને શું થાય? બધી ટ્રાફિકની અંધાધૂંધી સર્જાય. એટલે સરકાર ટ્રાફિક લાઇટ મૂકી દે પછી એને ફોલો કરવાની જવાબદારી આપણી હોય. સિમિલરલી અહીંયા પણ સરકારે કાયદો બનાવી દીધો છે, પછી હવે એને ફોલો કરવાની જવાબદારી આપણી છે. એ નથી કરતા એટલે જ બધા પ્રશ્નો સર્જાય છે. એ બાબત આપણે જરાક ધ્યાનમાં લેવા જેવી છે. બીજી વસ્તુ એ કે મોટા ભાગે પ્રોબ્લેમ ક્યાં છે કે આ પંજાબ જો વિકસિત રાજ્યો છે, પંજાબ ને હરિયાણા ને ગુજરાત, આ બધા આર્થિક રીતે સમૃદ્ધ રાજ્યો છે કે જ્યાં વિકાસનો કોઈ પાર નથી, એટલો બધો વિકાસ છે. ભારત દેશના વિકસિતમાં વિકસિત રાજ્યોમાંના કહી શકો પંજાબ, ગુજરાત ને હરિયાણા. આ બધા રાજ્યોમાં અન્ય રાજ્યો કરતા જાતિ પ્રમાણ ઓછું છે, મતલબ દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા ઓછી છે. હું તમને આમ આંકડો બતાડીશ એટલે અમને ખ્યાલ આવશે, ઓકે, કે જે કયા લેવલનું પ્રોબ્લેમેટિક છે, પ્રોબ્લેમેટિક છે આપણે દેશમાં. આ તમે જોઈ શકો છો, આ નકશો છે, બે હજાર અગિયારના આંકડા છે, જે તમે જોઈ શકો છો. આ બે હજાર અગિયારની માહિતી બધા રાજ્યોની આપેલી છે. બસ તમારે તો આમાં ઓલ ઓવર ઇન્ડિયન યાદ રાખવો છે કે આખા ભારતનું છે જાતિ પ્રમાણ કેટલું હતું? નવસો ને ચાલીસ. ઓલ ઓવર ઇન્ડિયા બે હજાર અગિયારમાં જાતિ પ્રમાણ નવસો ચાલીસ ધરાવતું હતું. પણ તમે સ્ટેટ સ્ટેટ વાઇઝ જોવા જાવ તો જો કેરળમાં છે એક હજાર ચોર્યાસી. ઓકે, કેરળમાં છે ને એક હજાર ચોર્યાસી. અને એ સિવાયનું રાજ્ય જોઈ લો, ગુજરાત છે. ગુજરાતમાં કેટલું છે ભાઈ? નવસો ને અઢાર. અને આ આપણા માટે સમસ્યાજનક છે, નવસો અઢાર. ઓકે, બાકી જોઈ લો, હરિયાણામાં આઠસો સત્યોતેર, દિલ્હીમાં આઠસો છ્યાસી, પંજાબમાં આઠસો ત્રાણું, ઇવન જમ્મુ કાશ્મીરમાં આઠસો ત્યાસી, હિમાચલ પ્રદેશમાં નવસો બોતેર. એક રાજ્ય એવું નથી કે જે કેરળની બરોબરી કરી શકે. એટલે આ આ લેવલનું કામ. એટલે એ દ્રષ્ટિએ જેટલું તમને રેડ કલર વધારે દેખાય છે દેશમાં, ત્યાં સમજો કે ત્યાં દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા ઓછી છે. અને જેમ જ્યાં જ્યાં ગ્રીન કે યલો, યલો થી આમ જેમ જેમ રેડ લાલ રંગની તીવ્રતા ઓછી થતી જાય છે, અહીં સૌથી વધારે ગ્રીન અહીં કેરળમાં છે જો, તો ત્યાં મતલબ સમજો કે ત્યાં સ્ત્રીઓની સંખ્યા વધારે છે. એટલે આ હાલત આપણા દેશની છે કે દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા સતત અને સતત ઘટતી જાય છે. હવે મૂળ સવાલ એ કે સર પરીક્ષામાં પાંચ માર્ક્સમાં પૂછાય, ઓકે, તો લખવાનું શું? તો હું જરાક તમને જણાવી દઉં, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી શકશો, બરાબર. સૌથી પહેલું શું કરવાનું છે? જાતિ પ્રમાણ આપણને પરીક્ષામાં પૂછાય ત્રણ અથવા પાંચ માર્ક્સમાં, નો મેટર. તો સૌથી પહેલી આપણી એની વ્યાખ્યા લખવાની છે. જ્યાં દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા કે પ્રમાણને શું કહેવાય ભાઈ? જાતિ પ્રમાણ કહેવાય. આટલું લખાઈ જાય પછી ત્યાર પછી નંબર ટુ, એના અન્ય નામ આપણને આપ્યા છે લિંગ પ્રમાણ અને સ્ત્રી પુરુષ પ્રમાણ, લખી શકો, મેન્શન કરવાના છે. એના પછી એનું મહત્વ, શા માટે જાતિ પ્રમાણ આપણે શોધવું જોઈએ? તો એ જાતિ પ્રમાણ શોધવાથી આપણને એના કારણો શોધીને ઉપાયો કરવાની ખબર પડે. અને જાતિ પ્રમાણમાં વિષમતા હોય તો કુટુંબ વ્યવસ્થા, પ્રજનનને, દેશની અર્થવ્યવસ્થાને, સમાજ વ્યવસ્થાની બધામાં પ્રશ્નો સર્જાય, તો એ તમારે લખવાનું મહત્વમાં. ચોથો મુદ્દો આવશે કારણો લખવાના, શા માટે આટલી બધી અસમાનતા છે? તો કે સામાજિક પરિબળો છે કે જેના કારણે પુરુષોને વધારે, પુરુષ પ્રધાન સમાજ છે, પુરુષોને વધારે મહત્વ આપવામાં આવે છે સ્ત્રીઓની કમ્પેરિઝનમાં. દીકરીઓને પોષણયુક્ત ખોરાક નથી આપવામાં આવતો, શિક્ષણ, આરોગ્ય, કામની તક, આ બધામાં ઓછી સાર સંભાળ લેવામાં આવે છે, જેના કારણે સ્ત્રીઓ બાળ વયે, પુખ્ત વયની ઉંમરે, માતા બાળકને જન્મ આપતી વખતે દરેક ઉંમરમાં સ્ત્રીઓ વધારે મૃત્યુ પામે છે અને એના કારણે આ અસમાનતા વધારે છે. ત્યાર પછી આવશે પેલા કોષ્ટકના આંકડા, it means કે આંકડાકીય માહિતી. અને આંકડાકીય માહિતી આવે તો એ આંકડાકીય માહિતીની અંદર પણ તમારે છે એ બે આંકડા બે હજાર અગિયારના લખવાના છે. બે હજાર અગિયારમાં ભારતનો આંકડો નવસો ચાલીસ અને ગુજરાતનો આંકડો નવસો અઢાર.
ઓકે, તો આટલી વસ્તુ છે આપણે ખાસ ફરજિયાત મેન્શન કરવાની છે. ઓકે, બીજું મેં હમણાં તમને શીખવાડ્યું તો એમ કે ભારતમાં બધા આંકડા યાદ નથી રાખવા, તો બસ આ યાદ રાખી શકો, ઓગણીસો એક થી ઓગણીસો ને એકાણું સુધી આપણા દેશની વસ્તીમાં શું થયો? સતત ઘટાડો. પછી ઓગણીસો એકાણું તો પછી બે હજાર એક ને બે હજાર અગિયાર, ત્યાર પછી નજીવો વધારો થયો. અને આમાં શું છે ભાઈ? છેક સુધી ઓગણીસો એક થી લઈ અને બે હજાર અગિયાર સુધી એમાં શું જોવા મળ્યો છે આપણને? સતત ઘટાડો. ડન છે? એટલે આટલી વસ્તુ લખવાની અને ત્યાર પછી લખાઈ જાય. જો ત્રણ માર્ક્સમાં હોય તો અહીંથી ખતમ છે. પાંચ માર્ક્સમાં હોય તો ભારત અને ગુજરાત બંનેના વિશેના વિશ્લેષણને એક એક મુદ્દા લખવાના. આ જ વસ્તુ ડિટેલમાં સમજાવવાની કે ભાઈ ભારતનું જાતિ પ્રમાણ ઓગણીસો એક થી ઓગણીસો એકાણું સુધી સતત ઘટતું જતું હતું, પણ ત્યાર પછી શું થયું કે ત્યાર પછી ભારત સરકારે બેટી બચાવો અને દીકરી જન્મને પ્રોત્સાહન આપવાનું શરૂ કર્યું. એના કારણે પરિણામ એ એવું કે બે હજાર એક અને બે હજાર અગિયારમાં સ્ત્રીઓની સંખ્યામાં નજીવો વધારો જોવા મળ્યો. અને પછી બીજો મુદ્દો આવશે ગુજરાતનો કે ભાઈ ગુજરાતમાં સતત ઓગણીસો એક થી લઈને બે હજાર અગિયાર સુધી સ્ત્રીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને એના કારણે છે આપણા દેશમાં, આપણા રાજ્યમાં ગુજરાત સરકારે એને અટકાવવા માટે પ્રતિબંધો જરૂર કર્યા છે, પણ એમાં સફળતા મળી શકી નથી અને એ સમસ્યા છે. ડન. એટલે આ બાબતો છે જે આપણે ધ્યાનમાં રાખવાની. એટલે છઠ્ઠો મુદ્દો આવશે વિશ્લેષણનો. ઓકે, ડન છે. તો આટલી બાબતો આપણે ધ્યાનમાં રાખશું. આઈ એમ વેરી શ્યોર તમને પ્રોબ્લેમ નહીં આવે અને પરીક્ષામાં ત્રણમાંથી ત્રણ અથવા તો પાંચમાંથી પાંચ માર્ક્સ પૂરેપૂરા તમે સરસ મજાના મેળવી શકશો. ઓકે, તો આટલી બાબતો ધ્યાનમાં રાખીને આપણે મળીએ. અને હા, ભવિષ્યમાં જ્યારે સત્તા તમારા હાથમાં હોય, બરાબર, જાણવાની, જોવાની, સમજવાની, એ કરવાની, તો યાદ ધ્યાન રાખજો કે પુરુષો અને સ્ત્રીઓમાં અસમાનતા આપણે ઊભી કરી છે. ઓકે, બીજા કોઈ નહીં. એટલે જેટલું સ્ત્રીઓનું મહત્વ સમાજમાં એટલું પુરુષોનું મહત્વ સમાજમાં છે, સેમ એટલું સ્ત્રીઓનું છે. એમાં કાંઈ કોઈનો કાંઈ પ્રોબ્લેમ નથી. તો જાતિ પ્રમાણે જેટલું વધશે, મતલબ જેટલો ગેપ વધશે, એટલો આપણા માટે, આપણા ભવિષ્ય માટે, દેશ માટે, સમાજ માટે નુકસાનરૂપ બનશે અને એટલું જ આપણો પ્રોબ્લેમ થઈ જશે. બીજી એક વાત મારે તમને ખાસ કહેવાની છે કે બારમા ધોરણનો પેપર સેટ આવી ગયો છે. જેટલા પણ વિદ્યાર્થી મિત્રોએ નથી લીધો, નથી વસાવ્યો, એ ખાસ વસાવી લેજો પેપર સેટ. બારમા ધોરણનો પેપર સેટ, યુથ સ્વયં પબ્લિકેશનનો પેપર સેટ આવી ગયો છે. ઓલરેડી વિદ્યાર્થી મિત્રો બધા લઈ રહ્યા છે, બરાબર. અને એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જવાની છે. એની સાથે બીજો એક તમને કહી દઉં, આઈએમપી બેચ જોરશોરથી I M P batch, I M P batch, I M P batch શરૂ થઈ ચૂકી છે. એટલે ખાસ એડમિશન ન લીધા હોય તો એ પણ લઈ લેજો, કારણ કે એમાં તમને મોસ્ટ આઈએમપી રિવિઝન સાથે કરાવશું, ફૂલ ડિટેલ સાથે, તો તમારું એકવાર કામ થઈ જશે. બોર્ડની પરીક્ષા નજીક છે, છવ્વીસ ફેબ્રુઆરી, બહુ ઓછો સમય હવે વધ્યો છે. તો જેટલા પણ વિદ્યાર્થી મિત્રો હજી હજી સુધી ક્યાંય જોઈન નથી થયા તો જોઈન થઈ જશો. એટલીસ્ટ પહેલું કામ કરી શકો, આપણી જે ચેનલ છે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. Vidyakul Gujarati Commerce ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, એટલે ઇન ફ્યુચર આવા આવા વીડિયો હું આઈએમપી ટોપિકવાળા તમારા માટે લઈને આવું તો તમે છે એ જોઈ શકો અને પરીક્ષામાં એના જવાબો તમે છે એ સપ્લિમેન્ટરીમાં લખી શકો અને માર્ક્સ મેળવી શકો. ઓકે, તો આશા છે તમને વીડિયો હેલ્પફુલ થયો હશે આ તૈયારીની અંદર. ત્યાં સુધી રજા લઈ રજા લઉં તમારી સમક્ષ અને મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી આવજો, ટાટા, બાય, સી યા.